નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને કહો શા માટે. આ યુનિટની જે છે આજે આપણે એક્ટિવિટી નંબર છ ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પાંચ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. એક્ટિવિટી નંબર છ કહે છે આન્સર the questions, એટલે કે સવાલોના જવાબ આપો. તો પહેલો સવાલ છે Where was the science exhibition held? હવે આ વિદ્યાર્થી મિત્રો, સર આ સવાલના જવાબ અમને કેમ ખબર? તો વિદ્યાર્થી મિત્રો, આ એક્ટિવિટી નંબર છ ભણતા પહેલા તમારે એક્ટિવિટી નંબર પાંચ ભણવી પડશે ફરજિયાત, કારણ કે આ સવાલના જવાબ છે ને એક્ટિવિટી નંબર પાંચને આધારિત છે. તો સર એક્ટિવિટી ફાઈવ, તો વિદ્યાર્થી મિત્રો આપણે અગાઉ એક્ટિવિટી ફાઈવ ભણી ચૂક્યા છીએ, જેનો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યો છે. ઓકે, તો ચાલો તે જોયા પછી આ સવાલ જવાબને આગળ આપણે ભણીશું. પહેલો સવાલ છે Where was the science exhibition held? Science exhibition ક્યાં હતું? તો ક્યાં હતું? તો કાર્તિકની સ્કૂલમાં હતું. The science exhibition was held in Kartik's school. પછી છે Who visited the science exhibition? Science એક્ઝિબિશનની મુલાકાત કોણે લીધી? તો ઘણા લોકો લીધી હતી, પણ આપણે પાઠમાં મુખ્ય બે વ્યક્તિ હતા, એક કાર્તિક અને એક એના મમ્મી. તો બસ એ લખવાનું છે, Kartik and his mother visited the science exhibition. Clear? આગળ વધીએ. આગળ છે ત્રીજું, Give the names of the science sections in the science exhibition. Science એક્ઝિબિશનમાં જે ત્રણ વિભાગો હતા એ ત્રણ વિભાગોના નામ લખવાના છે. આપણે નામ લખીશું environment section, health plus section અને એગ્રીકલ્ચર સેક્શન. ઓકે, આગળનો સવાલ છે Who took the part in the science exhibition? કે કોણે જે છે સાયન્સ એક્ઝિબિશનમાં ભાગ લીધો હતો? તો આમાં કાર્તિકનું નામ નહીં આવે, કાર્તિક ખાલી ત્યાં મુલાકાતે ગયો હતો. તો જેણે જેણે પ્રોજેક્ટ બનાવ્યા હતા ને એના એના નામ લખવાના છે. Prachi, Vasant and Anjana took part in the science exhibition. Clear? આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના અને તમામે તમામ વિષયના સોલ્યુશન તૈયાર છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે પાંચમું, How are trees useful to us? How એટલે કેવી રીતે, કેવી રીતે વૃક્ષો આપણને ઉપયોગી છે? તો વૃક્ષોના ઉપયોગ લખવાના છે. Trees gives us fruits, આપણને ફળ આપે છે, મેડિસિન્સ દવા આપે છે અને વુડ એટલે કે લાકડું આપે છે.
પછી છે Why should we eat bananas? Why એટલે શા માટે, શા માટે આપણે વી ઈટ બનાનાસ, આપણે બનાના ખાવા જોઈએ. શા માટે ખાવા જોઈએ, કારણ પૂછ્યું છે. તો શું કામ ખાવા જોઈએ? કારણ કે એની અંદર વિટામિન્સ હોય, પ્રોટીન્સ હોય, એના માટે ને. We should eat bananas because they contain vitamins and calcium, which are good for our health. કે જેની અંદર વિટામિન હોય, કેલ્શિયમ હોય, જે આપણી હેલ્થ માટે સારું છે. પછી છે Why is the bamboo a wonderful tree? કે બાંબુ શા માટે ખૂબ જ અદ્ભુત વૃક્ષ છે? કારણ આપવાનું છે કે બાંબુ અદ્ભુત છે એનું કારણ. બાંબુ અદ્ભુત છે કારણ કે એની અંદરથી ઘણી બધી વસ્તુ બનાવી શકાય છે, બહુ બધી વસ્તુ બનાવી શકાય છે. બસ એ બધું લખવાનું છે કે the bamboo is a wonderful tree because it is used to build bridges, make fences, fishing rods, rafts, basket, furniture, et cetera. જે કાંઈ પણ વસ્તુ બની શકતી હોય તો તમામે તમામ વસ્તુ આપણે લખવાની. કયા એક્ટિવિટીમાંથી? એક્ટિવિટી નંબર પાંચમાં આપણે ભણી ગયા ને, એ બધા જે છે આપણે નામ લખ્યા. આગળ વધીએ. આગળ છે આઠમું, What is hydroponics method of agriculture? એગ્રીકલ્ચરની hydroponics method એટલે કે જમીન વિનાની ખેતી એટલે શું? તો જમીન વિનાની ખેતી એટલે એવી ખેતી જેમાં જમીન નથી હોતી. એના એની અંદર જે છે પ્લાસ્ટિક પાથરીને એના ઉપર પથ્થરો મૂકીને જે છે આપણે ખેતી કરવાની હોય છે, જે આપણે આગળ ભણી ગયા છે. પછી જ લખવાનું છે, In hydroponics method of agriculture, we have to make a layer of stones on a plastic. Plastic ઉપર જે છે પથ્થરોનો એક લેયર બનાવવાનું. On the terrace, they help plants to stand. એની મદદથી જે છે પ્લાન્ટ્સ ઊભા રહેશે અને plants are then planted at the appropriate distance. અને પછી આ પ્લાન્ટ્સને જે છે યોગ્ય જગ્યાએ કે અમુક અમુક જગ્યાઓ મૂકી મૂકીને શું કરવાના? વાવી દેવાના. ક્લિયર? આગળ છે Why do we need a terrace garden? આપણે ટેરેસ ગાર્ડનની જરૂર શા માટે પડે છે? તો કેમ ભાઈ જરૂર પડે છે ટેરેસ ગાર્ડનની? તો ટેરેસ ગાર્ડનની જરૂર એટલા માટે પડે છે કે ભાઈ જમીન જ નથી. We need a terrace garden because we do not have enough space to grow trees and plants. વૃક્ષો કે છોડ વાવી શકાય એવી પૂરતી જગ્યા આપણી પાસે હવે નથી. દસમું છે What are the uses of bananas? કેળાના ઉપયોગો કયા કયા છે? તો કેળાના ઉપયોગો કયા કયા છે એ બધાના ઉપયોગો લખવાના કે Bananas are good for health, health માટે સારા. Banana leaves are used as a food containers. એનાથી ફૂડ કન્ટેનર બની શકે છે, પ્લેટ્સ બની શકે છે. પછી they are also used to make cups. એનાથી કપ બને, પેપર્સ બને, ડિશિસ બને, થાળીઓ બને. Fibers of banana used to weave saris. કે જે કેળાનું ફાઈબર છે, એના જે તાતણા છે, એના જે રેસા છે, એમાંથી સાડી બનાવી શકાય. તો આ હતા આપણા બનાનાના ઉપયોગો.
આગળ આપણને પાર્ટ બી આપ્યું છે કે make a list of uses, એક લિસ્ટ બનાવવાની છે ઉપયોગોની. ઓકે, તો ચાલો એક કોષ્ટક જે છે એ કોષ્ટક આપણે પૂરું કરીએ. અહીંયા આપણે પહેલા ભાગમાં આપ્યું છે નેમ ઓફ the tree અથવા પ્લાન્ટ, વૃક્ષ અથવા છોડનું નામ. પછી uses in the things given in the dialogue, ડાયલોગમાં જે આપણને યુઝિસ આપ્યા છે એના વિશે. અને પછી uses in the things you have observed, અને એની સિવાયના બીજા ઉપયોગ. જો પહેલામાં શું છે? વૃક્ષનું કે છોડનું નામ. પછીનું જે છે એમાં લખ્યું છે ઉપયોગ એવા કે જે આપણે એક્ટિવિટી નંબર ફાઈવમાં ભણી ગયા. જે ડાયલોગ હતો ને એક્ટિવિટી નંબર ફાઈવમાં, એ ડાયલોગની અંદર જે ઉપયોગ આપણે ભણી ગયા એ. અને અહીંયા અન્ય ઉપયોગો કે જે આપણને ખબર હોય તેવા અન્ય ઉપયોગો વિશે ચર્ચા કરવાની છે. તો ચાલો કરીએ. સૌથી પહેલું બાંબુ. તો બાંબુના ઉપયોગો પાઠ પ્રમાણે ટુ બિલ્ડ બ્રિજીસ એટલે પુલ બનાવવા માટે, ફેન્સ એટલે કે વાડ બનાવવા માટે, ફિશિંગ રોડ બનાવવા માટે અને રાફ્ટ્સ બનાવવા માટે, હોડી બનાવવા માટે. બીજા ઉપયોગો આપણે જોયેલા હોય તો મેક હાઉસીસ, ઘર બનાવવા માટે, ફ્લૂટ્સ એટલે કે વાંસળી બનાવવા માટે અને કર્ટેન્સ એટલે કે પડદાઓ બનાવવા માટે. પડદાઓની અંદર પણ જે ઓલા વાંસ હોય ને, વાંસની હળીઓમાં પડદા બને, એવી રીતે વાંસનો ઉપયોગ થાય છે. ચાલો આવું બીજું જોઈ લઈએ. પછી આપણને જો બીજા હજી આપ્યા છે આમાં, જો બાસ્કેટ બનાવવા માટે, ફર્નિચર બનાવવા માટે પાઠમાંથી. પછી છે બનાના ટ્રી એટલે કે કેળામાંથી. કેળામાં પાઠ પ્રમાણે શું છે? ફૂડ કન્ટેનર બનાવવા માટે, થાળી બનાવવા માટે, પછી પ્લેટ્સ બનાવવા માટે, કપ્સ બનાવવા માટે, પેપર બનાવવા માટે અને ડિશિસ બનાવવા માટે. રેડી? તો આની અંદર બીજા ઉપયોગો, Honey from banana flowers is used as a medicine, કે બનાનાના ફૂલમાંથી એટલે કે કેળાના ફૂલમાંથી જે રસ નીકળે છે ને એનો ઉપયોગ દવા તરીકે થાય. પછી મેક સોપ્સ, સાબુ બનાવવા માટે વપરાય છે. ઓકે, ચલો હવે પાર્ટ સી માં જોઈએ. પાર્ટ સી કહે છે કે What did Kartik and his mummy watch at science exhibition? Kartik અને તેના મમ્મીએ સાયન્સ એક્ઝિબિશનમાં શું જોયું? Write a report on it. એના આધારે અહેવાલ લખવાનો છે, બરોબર? એક રિપોર્ટ તૈયાર કરવાનો છે કે ભાઈ કાર્તિકે જે છે મુલાકાત લીધી ત્યારે મુલાકાતમાં એણે શું શું જોયું, શું શું શીખ્યો, કાર્તિકના મમ્મીએ શું શું જોયું, એ પણ શું શું નવું જાણ્યા, તો એ બધા વિશે વાત કરવાની છે. તો ચાલો, તમારી માટે જવાબ તૈયાર છે. Kartik and his mummy went to the science exhibition on twenty eighth February. Kartik અને તેના મમ્મી અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે સાયન્સ એક્ઝિબિશનમાં ગયા હતા. There were three section. એમાં ત્રણ સેક્શન હતા. પહેલું environment section, health plus section અને એગ્રીકલ્ચર સેક્શન, આ ત્રણ સેક્શન. ત્યારબાદ ફર્સ્ટ એટલે કે સૌથી પહેલા they went to the agriculture section. તેઓ એગ્રીકલ્ચર સેક્શનમાં ગયા. They saw a project on terrace gardening and hydroponics method of agriculture. તેમણે આ પ્રોજેક્ટ જોયો. પછી this method helps to grow trees and plants on terrace. આ મેથડથી જે છે વૃક્ષો ટેરેસ ઉપર ઉગી શકે છે. લેયર્સ ઓફ સ્ટોન્સ એટલે કે પથ્થરોનો એક થર આર મેડ કરવામાં આવે છે ઓન પ્લાસ્ટિક, પ્લાસ્ટિક ઉપર, ઓન the terrace, એ ધાબા ઉપર.
ધાબા ઉપર પ્લાસ્ટિક પાથરીને એના ઉપર પથ્થરોનો થર કરીને એના ઉપર વૃક્ષોને વાવવામાં આવે છે. And plants are planted at the appropriate distance. Distance એટલે અંતર. યોગ્ય અંતરે અંતરે જે છે વૃક્ષોને વાવવામાં આવે છે. Then they went to the environment section. એટલે કે પછી તેઓ એન્વાયરમેન્ટ સેક્શનમાં ગયા. They got a lot of information about bamboo and banana. તેઓએ બામ્બુ અને બનાના વિશે બહુ બધી ઇન્ફોર્મેશન એકત્ર કરી, બહુ બધું એમણે જાણ્યું. The bamboo is used to build bridges. બામ્બુનો ઉપયોગ બ્રિજ બનાવવા માટે, ફેન્સ બનાવવા માટે, ફિશિંગ રોડ્સ બનાવવા માટે, રાફ્ટ્સ બનાવવા માટે, બાસ્કેટ અને ફર્નિચર બનાવવા માટે થાય છે. પછી તો હોલો બામ્બુ એટલે કે પોચા પોલા બામ્બુ છે, stem is used to make flutes. એમાંથી વાંસળી બને છે. They also learned that banana leaves are used to make food containers, plates, cups, papers and dishes. તેઓએ એ પણ જાણ્યું કે જે બનાનાના પાંદડા છે ને, એની અંદરથી ફૂડ કન્ટેનર બને, પ્લેટ બને, કપ બને, પેપર બને અને આ જે શું બને, થાળીઓ બને, એવું બધું બને છે. Banana fibers are used to weave saris. એનો ઉપયોગ સાડી વણવા માટે થાય છે. પછી Kartik and his mummy, Kartik અને તેના mummy, then went to the health section. Health plus સેક્શનમાં જાય છે. ત્યારબાદ they learnt about how spices and herbs are good for our body. એ મરી મસાલા અને તેજાના જે છે આપણા માટે કેટલા ઉપયોગી છે તે એ વસ્તુ જાણે છે. પછી બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. તો આજે આપણે ભણ્યા એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર સાત લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો.